હે અજવાળા કરતી માયુતરી.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા આ વર્ષે તરણેતરના મેળામાં પ્રથમ ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, સુરેન્દ્રનગર દ્વારા પરંપરાગત વેશભૂષા, છત્રી સજાવટ, પારંપરિક ભરતગૂંથણ, લોકગીત, લોકવાર્તા, ભજન, દુહા છંદ, ડાક ડમરૂ, વાંસળી, સિંગલ પાવા, જોડિયા પાવા અને એકપાત્રીય અભિનય સહિતની વિવિધ સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન તરણેતરના મેળામાં કરવામાં આવનાર છે.
આપણે જાણીએ છીએ કે તરણેતરનો મેળો એ વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ મેળો છે. આ વર્ષે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા આ ભવ્ય ભાતીગળ મેળામાં આપણી લોક પરંપરાની જે સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે કુલ છવ્વીસ સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવનાર છે, જે છ, સાત અને આઠ સપ્ટેમ્બરના રોજ આયોજન કરવામાં આવેલ છે. જેમાં ચોવીસ સ્પર્ધાઓ છે એ સ્ટેજ ઉપર આયોજન થશે અને બે સ્પર્ધાઓ શ્રેષ્ઠ રાવટી અને શ્રેષ્ઠ ખેલૈયાની જે છે સ્પર્ધા એ અમારા નિર્ણાયકો જે તે સ્થળે જઈ અને નિર્ણય કરશે. આમાં આ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર સ્પર્ધકને અમારા વિભાગ દ્વારા શિલ્ડ, પ્રમાણપત્ર અને રોકડ ઇનામ ઇનામ આપવામાં આવશે.